નામ શું છે?
ગોહિલ રાવતસિંહ.
શું રજૂઆત છે?
મોઠા ગામના સરકારી ખરાબ તથા ગૌચરના સર્વે નંબરવાળી જમીનોમાંથી કોઈપણ આસમાને જમીન ફાળવવા સામે વિરોધ બાબત આ મેળા છે. સવિનય અમો મોઠા ગામના ગ્રામજનોની આ સામૂહિક આવેદનપત્રથી માંગણી છે કે અમારા મોઠા ગામના સર્વે નંબર 135, 152 સહિતના તમામ સરકારી ખરાબાના સર્વે નંબરવાળો જમીન તથા ગૌચરના સર્વે નંબર 62, 71, 184 સહિતના તમામ ગૌચરના સર્વે નંબરોમાંથી કોઈપણ જમીનમાંથી કોઈપણ આસામીને સરકારશ્રી દ્વારા જમીન ફાળવવામાં ના આવે તેવી અમારી માંગણી છે. અમોને જાણવા મળ્યું મુજબ તાજેતરમાં મોઠા ગામના કેટલાક ઈસમોએ મોઠા ગામના સરકારી સર્વે નંબર 128માંથી જમીન ફાળવવા માંગણી કરેલ છે. જે માંગણી અન્વયે અમો ગ્રામજનો સખત વિરોધ છે, કારણ કે અમારા ગામે ગ્રામ પંચાયત દ્વારા હાથ ધરાતા વિકાસ કામોના નવા ગામતળ વધારવા વગેરે ગ્રામજનોની સુવિધા માટે હાલમાં જમીનની ખૂબ જ ઘટ છે. તેથી તેવી જ રીતે ગામના માલઢોરને ચરિયાણ માટે પણ ગૌચરની જમીન ઓછી પડે છે. તે તમામ બાબતોને ધ્યાને રાખી મોઠા ગામની સરકારી ખરાબાની જમીન અને ગૌચરની જમીનમાંથી કોઈને પણ જમીન ફાળવવામાં ન આવે તેવી અમારી સામૂહિક માંગણી છે, જે ધ્યાને લેવા અમારી લાગણી અને માંગણી છે.
જી, આભાર.